મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ મજામાં જ હશો. અને સવારમાંથી અટાણે વાગી ગયા છે 8:30. અને જોઈ લ્યો વ્યૂ અમારે માંડવીનો, મસ્ત મજાની માંડવી થઈ ગઈ છે. લીલી છમ જોઈ નકર વચ્ચે જો તમે આગલા વિડીયામાં જોયું હોય, પીળી પીળી દેખાતી હતી, હવે સેજમાં દેખાય જો જીરીક. બાકી મસ્ત મજાની માંડવી થઈ ગઈ છે. આપણે એકવાર ફુવારા આખી નાખ્યા હે ને એકવાર દવા ઈરની મારી હતી. આપણે જે ઓલી આવે ને લીલી ટુકડી કોરાજન મારી હતી, એક જ મયરી, બાકી બીજી ઈરું મયરી નથી. તો એની દવા આપણે કાલ મારવી હતી, પણ નેદવાનું બાકી રહી ગયું હતું અને નેદી લીધું ને તો સાંજ પડી ગઈ અને દવા રહી ગઈ. તો આજે સવારેમાંથી એમ થયું કે હાલો બે પંપ ચાલુ કરી દઈ, તો ત્યાં રેડું આવી ગયું વચ્ચે, એટલે એ રહી ગયું હે. અને હવે જો તડકો નીકળશે અને કંઈક પાણી બાણી ખરી જાય તો દવા આપણે ચાલુ કરશું. અને અત્યારે જવાનું છે મારે ને જીલને મોડ પર, કારણ કે એક મુસીબત ખતમ ના કરે તો બીજી આવીને ઊભી જાય છે. બે થાય છે માંદી અને ખાતી નથી પીતી કાંઈ નહીં. અને આ માંડવી જો ગિરનાર ચાર કાંઈ ઘટે જ નહીં હતી, એવો વલ ને એવી મસ્ત માંડવી નીકળી છે ને, સુપર માંડવી નીકળી છે. અને આની કાલ નહીં પરમ દિવસનું ખાવું બંધ કર્યું. કાલ આવ્યા હતા ડૉક્ટર, બે અજીસન માર્યા હે, ઘરમાં વારતી હોય, બાકી ખાતી નથી, પાણી નથી પીધું. કાલનું તો હાવ બંધ કર્યું. એટલે એવા હાટું થઈને અત્યારમાં 8:30 વાગ્યામાં અમારે બે મામી દીકરાને જવું છે મોડ પર દવા લેવાય નહીં. જો એટલે કે દવા તમને કઈ આપીએ. અને માંડવી જો સુપર મસ્ત મજાની માંડવી છે, પણ થોડીક ઓલી ઓલી કે ને લશ્કરી ઈર કારી ઈર ક્યાંક ક્યાંક છે, તો એનો તડકો નીકળીએ ને પછી આપણે ચાલુ કરશું દવા. અને એકવાર હાલો ફટાફટ આપણે આ ગાડી લઈને જઈ આવી મોડ પર. ને એક ગાડી આપણી અત્યારમાં એકલા ગયા છે તો જામનગર કાયમ જવું, એકત્ર જવું પડે. એટલે આજે કામ ઘણું બધું છે. ભેંસ પાછી ભેંસને દવા લેવા જાય ને એને પાવી છે, અને પાવા મોટા મોટી મુસીબત, એ દવા કોઈ રીતે પીતી નથી. હવે શું થાય જો એમનો ગોળ ને લોટ ડોઈને પાઈ દે હું, જો પી જાય તો, ન કઈ એને પછી મોઢું અદર બાંધી અને નારથી પાવી જો, ને એકલી તો પીહે નહીં, એટલે બરકવો જો હે ભાર ગઉં ને, એટલે બે થઈને પાઈ દઈ. તો હાલો મોડ પર જઈ આવી. હાલજી.
તડકો નીકળી ગયો હે ને હવે દવા કરીએ ચાલુ. અને વેહે તો દવા પીધી નહીં ને જો ત્યાંની ચાલુ કરી દીધી છે. તો કઈ દવા છે એ તમને બતાવું. મારા હાથ જો ભૈરા હજી દવાવાળા. ભાઈ ભાઈ, એક છે કંઈક આ દવા છે જો, અત્યારે આ ચાલુ કરવાની છે. એક છે આ, ત્રણ હે દવા એટલે મારવાની. એક આ. ચાલો દવા ચાલુ કરાવી અને પછી પાછી વળી કોશિશ કરી ભેને દવા પીએ નહીં. હું બાંધીને ગઈ ને આ ભાઈ સંગ વાહેથી ઓલી દવા મેં સમજાવીને આવી ને તો આની વાહે છોડી નાખ્યું. બોલો, આનું મારે કરવું તો કરવું હું. હાલો, દવા લઈને આવી ગયા ઘરે મમ્મી દીકરો, અને હવે દવા જોઈ લઈ, ચેક કરી લઈ કે કેવો આમાં આવે છે. હા, નકર તો એમને પી લઈએ પાણી ભેગી, પણ જોઈ ટ્રાય કરીએ એકવાર થોડીક નાખી ટ્રાય કરી, જો પી લે છે ને તો પાણીમાં ના ગોળમાં પાઈ દેવી, નકર પછી ઊંચું મોઢું કરીને બાંધીને પાવી જોશે. તો હાલો ટ્રાય ખોલી લો. કરાય ચાલો જ રહો.
નાખ નાખ હજી.
પીએ નહીં તો ફતુર કરવા પડે બધા. પાછું પાવારું હોય ને અમરે સરખું અધર બાંધી નાખે, એક જ ફેરામાં બધું હાવ એ જ ચોખ્ખું વયું જાય.
કેટલો નાખવો જો હે?
એટલે ટ્રાય કરે ને પી ભલે, નકર પછી પીહે તો આ ભેગી રેડી દે હું, નકર પછી પાછો નવો કંઈક કરવો જોઈએ.
શું છે ત્યાં?
ખાતી નથી ને.
પેટમાં ગડબડ થઈ ગઈ.
એ ઓલી બાજુની એ ઊભી રહે, આટલી પાઈ
એની આખી પીવરાવાની કીધું, અડધી કીધું હોત તો.
અડધી કીધું હોત તો મેનજીનું
પીવરાવી દીધું. આટલું આ ઘણું.
તમે બે બહેને ગુમરો મરો ન રાખો. કાલ મેં હાલતી કરી ને ઓલા ડોક્ટર આવ્યા ને કે જે કે આ કોતા આઈ કે ને ઓલો સેન્ડલ પહેર્યા ને કેમ પગ ગારામાં આપણે અધર અધર કરે એવી રીતના હાલતી હતી. હાલતાય ભૂલી ગઈ હે. એ ન્યા વેલામ ના લઈ આવ હેઠ.
હાલજો, મસ્ત ખડે પણ દવા છાંટેલી છે.
એ કે મસ્ત ખડ હે, એને ખબર હે મસ્ત ખડ કેમનું કહેવાય. ચીલું કીએ જો જો કેવા અધર અધર પગ કરે.
દેખાડે.
દેખાડાઈ જાય અહીંયા હે, અહીંયા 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 દેખા, અહીંયા અહીંયા ઈ કે હારું ખડ, મસ્ત ખડ હે, અહીંયા આઈ ગઈ.
દેખાડે મને. જેલો માંડવી મઈ જાહે. ઓય ના.
એના પગ તો જો કારા કારા ભર્યા દવા વાળા. ચીલું તારા પગ તો જો ભર્યા કારા કારા.
એ તો હાલે.